rajkot ના ગોકુલનગર વિસ્તારમાં બાંધકામનું કામ કરતા બે મજૂરોને શોટ લાગ્યાની ઘટના સામે આવી. આ ઘટનામાં એક મજૂરનું મોત થયું અને એક મજૂરને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આ બનાવ બનતા જ આસપાસના વિસ્તારોના લોકોના ટોળા ઉમટી પડ્યા. બાંધકામનું કામ કરતા હતા, આ દરમિયાન બાજુમાં નીકળતા તારને અડી જતા એક મજૂરનું મોત થયું. મુકેશ પરમાર નામના મજૂરનું મોત થયું.
મારું નામ ચાવડા સાક્ષી પ્રભાતભાઈ છે. આજે અમે બામણબોરના આંગણે રાજસ્થાની રાસ કરેલો છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. બહુ મસ્ત. એક.
બામણબોર નવાપરા વિસ્તારમાં આજ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે અમે લોક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ રાસ અને જેમાં ઉત્સાહસભર બાળાઓએ અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
એમાં નાના મોટા ગામના બધા આવી જાય.
જેમાં રાજસ્થાની લોકનૃત્ય, ઝુંબા બ્રાઝિલ, વંદે માતરમ, રામ આયેંગે એવી વિવિધ કૃતિઓ અમે કરી હતી અને જેમાં અમારા સ્ટાફ અને આચાર્યશ્રીનો ખૂબ ખૂબ સહયોગ અમને મળ્યો હતો અને આજે અમે ખૂબ જ વ્યવસ્થિત અને સુંદર અને સારી રીતે આ કાર્યક્રમ અહીં સંપન્ન કર્યો હતો.
હા, દુલ્હન બોરલીના વિદ્યાર્થીઓ તૈયાર રહેજો. હા, અને બહેનોને વિનંતી કે તમે નીચે કરજો, અમારા ભાઈઓ સ્ટેજ ઉપર, એટલે બધાને સચવાઈ જાય. હા.